જય શ્રી કૃષ્ણ. આજે મારે એક એવા સંતની વાત કરવી છે કે જેને ખરા અર્થમાં સંત કહી શકાય, કે જે આખી જિંદગી માત્ર એક જ લંગોટીમાં રહેતા અને માત્ર દસ રૂપિયા ભેટમાં લેનાર બાબા સિયારામ વિશે વાત કરવી છે. કોણ હતા સિયારામ બાબા? કેવું હતું એમનું જીવન? એમનો ગુજરાત સાથે શું સંબંધ છે અને શું છે એમનો સમગ્ર ઇતિહાસ? તો ચાલો જાણીએ આજના વિડીયોમાં. સિયારામ બાબા કે જેઓ નિમાર પ્રાંતમાં થઈ ગયા. નિમાર પ્રાંત એટલે કે જેવી રીતે ગુજરાતમાં સૌરાષ્ટ્ર પ્રાંત છે, એવી જ રીતે મધ્યપ્રદેશનો એક ભાગ કે જે દક્ષિણ પશ્ચિમના ભાગ છે કે તેને નિમાર કહે છે. તો એ નિમારના પ્રસિદ્ધ સંત હમણાં જ પંચ તત્વમાં વિલીન થયા. અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પાંચ તત્વોમાં ભળી ગયા. સંત સિયારામ બાબા ભગવાન રામ પ્રત્યેની તેમની અતૂટ ભક્તિ માટે પ્રખ્યાત હતા. તેમના જીવનના પ્રારંભિક ભાગમાં તેમણે બાર વર્ષ સુધી મૌન પાળ્યું. આ માટે તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું, પરંતુ તેને પ્રથમ ચાર અક્ષરોથી તેમને લોકપ્રિયતા મળી કે જે મૌન તોડ્યા પછી તેના શબ્દો હતા. આ ચાર અક્ષરો સિયારામ હતા. ત્યારથી તેમનું નામ સિયારામ બાબા પડી ગયું. સંત સિયારામ બાબા મૂળ ગુજરાતના હતા. એવું કહેવાય છે કે તેણે માત્ર સત્તર વર્ષની ઉંમરે ઘર છોડી દીધું હતું અને સાધુ બની ગયા હતા. લગભગ પાંચ વર્ષ સુધી દેશ અને રાજ્યનો પ્રવાસ કર્યા બાદ તે બાવીસ વર્ષની ઉંમરે મધ્યપ્રદેશના નિમાર વિસ્તારના ભટિયાન ગામમાં આવ્યા હતા. બાબા નિયમિત રીતે રામાયણનો પાઠ કરતા. જ્યારે તેમની તબિયત ખરાબ હતી ત્યારે પણ તેમણે રામાયણનો પાઠ કરવાનો અને સિયારામની ધૂન ગાવાનું ચાલુ રાખ્યું. એકસો નવ વર્ષની ઉંમરે પણ વગર ચશ્માએ તે રામાયણ વાંચી શકતા હતા. એ તેમના તપનો જ પ્રભાવ હતો. બાબા હંમેશા લંગોટીમાં જ રહેતા. બાબા સિયારામ હનુમાનજીના પરમ ભક્ત હતા. કાળજાળ ગરમી હોય, ઠંડી હોય કે ભારે વરસાદ, બાબા માત્ર લંગોટી પહેરતા હતા. એવું માનવામાં આવે છે કે ધ્યાન દ્વારા તેણે તેના શરીરને હવામાન સાથે અનુકૂળ બનાવ્યું હતું. તેની ઘણી વખત તબીબી તપાસ પણ કરવામાં આવી હતી અને ડૉક્ટરોએ પણ આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું કે તેનું શરીર ખરેખર હવામાન સાથે અનુકૂળ થઈ ગયું છે.
બાબા માત્ર દસ રૂપિયા ભેટમાં લેતા હતા. સીયારામ બાબાના ભક્તોના જણાવ્યા અનુસાર તેઓ છેલ્લા સિત્તેર વર્ષથી સતત શ્રી રામચરિત માનસનો પાઠ કરતા હતા. તેમના આશ્રમમાં ચોવીસ કલાક શ્રી રામધૂન વગાડતા હતા. એવું કહેવાય છે કે તે ભક્તો અને સાધકો પાસેથી ભેટ તરીકે માત્ર દસ રૂપિયા લેતા હતા. તેમણે નાગલવાડી ધામ અને ખારધર ઇન્દોરની બોર્ડર પાસે જામગેટ પાસે સ્થિત વિંધ્યાવાસીની માં પાર્વતી મંદિરના નિર્માણ માટે પચીસ લાખ રૂપિયાથી વધુનું દાન આપ્યું છે. તેમણે અયોધ્યામાં શ્રી રામ ભગવાનના મંદિરના નિર્માણ માટે બે લાખ રૂપિયાની ભેટ પણ મોકલી હતી. તેઓ બુધવાર અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મોક્ષદા એકાદશી ગીતા જયંતિના શુભ દિને સવારે છ વાગીને દસ મિનિટે વૈકુંઠ નિવાસી બન્યા હતા. તેમના અંતિમ સંસ્કાર ખરગોનના કસરવાડના તેલી ભટિયાન ગામમાં નર્મદા નદીના કિનારે કરવામાં આવ્યા હતા. તેમના અંતિમ દર્શન માટે લાખો ભક્તો ત્યાં પહોંચ્યા હતા. બાબા છેલ્લા દસ દિવસથી બીમાર હતા અને ડોક્ટરોની ટીમની દેખરેખ હેઠળ હતા. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે પણ અંતિમ સંસ્કારમાં હાજરી આપી હતી. તો મિત્રો, આ હતી બાબા સિયારામજીના ઇતિહાસની વાત. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલશો નહીં મિત્રો. તો મળીએ ફરી નવા વિડીયો સાથે. ધન્યવાદ.